રાજકોટના લોકમેળા પર વરસાદનું વિઘ્ન. ધોધમાર વરસાદના કારણે લોકમેળાની જગ્યાએ પાણી ભરાયા છે. સાતમનો દિવસ હોવા છતાં લોકમેળો ખાલીખમ. તો આ દ્રશ્યો તમે જુઓ, રાજકોટના લોકમેળાના દ્રશ્યો છે. જન્માષ્ટમીના પર્વ નિમિત્તે રાજકોટમાં આ લોકમેળો ભરાતો હોય છે. મોટી સંખ્યામાં લોકો પણ આ મેળાની મજા માણવા માટે આવતા હોય છે. આજે સાતમનો દિવસ છે.
Rajkot શહેરમાં સવારથી જ અનરાધાર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. રાજકોટના રેસકોર્સ મેદાનના એક્સક્લુઝિવ દ્રશ્યો છે તે આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે જે જગ્યાએ લોકમેળો ભરાય છે ત્યાં વાહનના જે વ્હીલ ડૂબી જાય એટલું એટલું પાણી છે તે જોવા મળી રહ્યું છે. ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે. અંદાજિત 3 ઇંચ જેટલો વરસાદ છે તે અત્યાર સુધીમાં Rajkot શહેરની અંદર વરસી ચૂક્યો છે. આ વખતે ક્યાંક સાતમનો જે તહેવાર છે, લોકમેળાની જે લોકો મજા માણતા હોય છે તે મજા માણી શકે તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળતી નથી. ધોધમાર વરસાદને કારણે રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર પાણી ભરાઈ જવાની સમસ્યાઓ છે તે સામે આવી છે. નાના મોટા જે તમામ જે સ્ટોલ ધારકો છે તેમને પણ મોટા પ્રમાણમાં નુકસાની થયું છે. આઈસ્ક્રીમનો સ્ટોલ બતાવવાનો પ્રયાસ કરીશું કે આઈસ્ક્રીમના સ્ટોલની અંદર જે તમામ જે ફ્રીજ રાખવામાં આવ્યા હતા તે ફ્રીજ છે તે પાણીની અંદર ગરકાવ છે તે થઈ ચૂક્યા હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. સાતમનો તહેવાર હોવાને કારણે જે લોકો છે તે મેળાની મજા માણવા માટે આવી રહ્યા હતા, પરંતુ ક્યાંક વરસાદ છે તે વિઘ્નરૂપ છે તે સાબિત થયો છે. મોટા ભાગના જે સ્ટોલ છે તેની અંદર નુકસાની છે તે જોવા મળી રહી છે. મારી સાથે અહીં કેટલાક લોકો છે, મેળાની મજા માણવા આવ્યા હતા.
મેળાની મજા માણવા આવ્યા હતા સાહેબ.
કેવી પરિસ્થિતિ અત્યારે વરસાદને કારણે?
બસ જો આ પાણી ગોઠણ સુધી બધે પાણી ભર્યા છે મેળામાં. બધા સ્ટોલ ને એવું બંધ છે ને ક્યાંય છે નહીં કાંઈ ના જવું.
ચોક્કસ જ મેળાની જે મજા માણવા માટે અહીં જે લોકો આવતા હતા તેમને પારાવાર મુશ્કેલીનો સામનો છે તે કરવાનો વારો આવ્યો છે. પોલીસ અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ જે અહીં ફરજ બજાવતા હતા તેઓ પણ અત્યારે ક્યાંક વરસાદને કારણે હેરાન પરેશાન છે તે થતા જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યાની અંદર જ્યારે સાતમના તહેવાર પર લોકો છે તે આવતા હોય છે, પરંતુ ક્યાંક આ વખતે મેળાએ લોકોની જે મજા છે તે બગાડી હોય તે પ્રકારની જે વરસાદને કારણે મેળાની મજા છે તે બગડી હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને લોકો જે અહીં મેળાની મજા માણવા માટે આવ્યા હતા, પરંતુ ક્યાંક વરસાદને કારણે તેમની આ મજા છે તે બગડી હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને મોટી સંખ્યાની અંદર જે લોકો મેળાની અંદર આજે સાતમનો તહેવાર હોવાને કારણે આવી રહ્યા હતા, પરંતુ જે રીતના વરસાદ અનરાધાર વરસ્યો અને તેને કારણે રાજકોટના રેસકોર્સ મેદાનની અંદર ધોધમાર વરસાદને કારણે પાણી ભરાઈ જવાની સમસ્યાઓ છે તે સામે આવી છે અને કહી શકાય કે મેળામાં વરસાદ વિઘ્ન છે તે સાબિત થયો હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.
તો આ દ્રશ્યો તમે જુઓ, રાજકોટના આ દ્રશ્યો કે સતત વરસાદી માહોલના કારણે રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. એક્સક્લુઝિવ આ દ્રશ્યો Zee 24 Kalak તમારા સુધી પહોંચાડી રહ્યું છે. રાજકોટમાં સતત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. એક તરફ જન્માષ્ટમીના પર્વ નિમિત્તે રાજકોટમાં જે લોકમેળો ભરાય છે એ લોકમેળાનું ખૂબ જ મહત્વ છે. લોકો મોટી સંખ્યામાં આવતા હોય છે. રેસકોર્સ ગ્રાઉન્ડમાં પણ વરસાદી પાણી ભરાતા જે મેળાની મજા છે એ ખરાબ થઈ ગઈ છે. રસ્તા પર પાણી ફરી વળ્યા છે. આ દ્રશ્યો તમે જુઓ, રાજકોટના આ દ્રશ્યો છે, વિવિધ વિસ્તારોના દ્રશ્યો. 150 ફૂટ રિંગ રોડ પર પાણી ભરાઈ ગયા. રામાપીર ચોકડી, કોઠારિયા રોડ સહિત અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ઘૂંટણસમા પાણી ભરાતા લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. દ્રશ્યોમાં પણ તમે જુઓ કે કેટલા પાણીમાંથી લોકો પસાર થઈ રહ્યા છે. પાણીમાંથી લોકોએ પોતાના વાહન પસાર કરવાની પણ ફરજ પડી છે. રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં પણ મેઘરાજાની ધડબડાટી. રાજકોટના દ્રશ્યો તમે જુઓ, રાજકોટમાં સતત વરસાદી માહોલ યથાવત છે. વહેલી સવારથી જ વરસાદ પડી રહ્યો છે. તો જે લોકો લોકમેળાની મજા માણવા માટે આવ્યા હતા તે લોકો પણ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. સાથે સાથે જ જે લોકમેળામાં જે વ્યાપારીઓ છે એ વ્યાપારીઓની ચિંતામાં પણ વધારો થયો છે, કારણ કે વરસાદના કારણે લોકમેળામાં જે લોકો આવતા હોય છે તે લોકોનો ઘટાડો જોવા મળી રહ્યો છે. એકદમ નહિવત પ્રમાણમાં લોકો અહીં જોવા મળી રહ્યા છે. તો લોકમેળાને લઈને જે બંદોબસ્તમાં જે પોલીસ કર્મચારીઓ હતા તેઓ પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે વરસાદી પાણી ભરાઈ ગયા છે. તેના કારણે જે દુકાન ચાલકો છે, જે વેપારીઓ છે તેમની મુશ્કેલીમાં ખૂબ જ વધારો થયો છે. દ્રશ્યોમાં પણ તમને સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે રેસકોર્સ ગ્રાઉન્ડમાં કેટલા પાણી ભરાઈ ગયા છે. તેની સાથે સાથે રાજકોટના અન્ય વિસ્તારો છે, 150 ફૂટ રિંગ રોડ, રામાપીર ચોકડી, કોઠારિયા રોડ સહિતના જે વિસ્તારો છે આ તમામ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. અનેક વિસ્તાર એવા છે કે જ્યાં ઘૂંટણ સુધીના પાણી ભરાઈ ગયા છે. તેના કારણે ત્યાંથી પસાર થતા જે વાહન ચાલકો છે તેમને પણ ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. તો જેતપુરનો છાપરવાડી 2.